સાલા અહીંયા આવું ચાલે જોતા. ઓમપુરી આપકે અહીંયા ઓમપુરી હે? દેખ લેતા હું મેં કેસી આતી હે. લે આ તો ડટી ચૂનો હે મિત્રો, ડટી ચૂનો ને ઓમપુરી નામ. પણ આ ભાઈની હાવ ચાટી ગયો, લીવર માયરા માર થયો. કિશન તો આ કાકાને ફાકી ખવડાવજો, બાકી મજા નહીં આવે. આ ગુજરાતની ફાકી ખાઓગે ને મસાલા ખાઓગે? રામ રામ દોસ્તો, અને આપણો મુંબઈમાં આજ છે ને ત્રીજો દિવસ ઉગી ગયો. બોલો, ત્રીજો દિવસ ઉગી ગયો અને હું નાહી ધોઈને રેડી થઈ ગયો. જોઈ લ્યો તમે, અરીસામાં દેખાડ દઉં બરોબર, અને પછી બીજી વસ્તુ દેખાડું તમને. જો તો આમાં રૂમની હાલત કેવી કરી નાખી. એ માણાના પેટના થાવ, એ કેટલી ફાંકી બાંધી લીધી. આ રિયલ ડાયમંડ નીકળે ભાઈ, આ ભાઈના રિયલ ડાયમંડ. અને આમાં આમાં જોતા કવડો માલ ભર્યો, હજી જોતા કોથરો એક ભર્યો ભાઈ. એ કે છ સાત દી રહેવું, એ કે
એના વગર મને ના.
એ એના વગર એ કે મને ના હાલે, એના વગર ના હાલે ઓ ભાઈ. આ બધા હે ને આપણી બાજુના ભાઈબંધુ, એ આપણી બાજુની ફાંકી લઈ આવીને ખાધા રાખે, એને પિચકારી મારે નાખે. અને પ્લસમાં બીજી શું ખબર, અહીં ગમે એને ભેગા બેસીને ટેક્સી ડ્રાઈવર હોય ને એને કહે લ્યો લ્યો અમારી ગુજરાતની ફાંકી લ્યો. <laughs> વાહ. હાલો આજે આપણે જવાનું છે શૂટ આઉટ ઓફ વડાલા, જ્યાં પિક્ચર ઉતરું ને ત્યાં આપણે જવાનું છે રખડવા. ઓકે, મોજ કરવાની છે તો હાલો તમે ભેગા રહેજો અને જોતા રહેજો વિડીયોમાં. હોટલમાં હે ને આવા હાબુ આપે છે, મેં કીધું સાહેબ લઈ લ્યો, હાલ્યો સાહેબ, બૂચ મારી લ્યો, હાલો ચોરી લ્યો. ટુવાલ બુવાલ ભરવા હોય તો ભરી લેજો, અહીંયા ભરી. રેડી ડન, જા સકતે હમ, જા સકતે હે ના? અભી ચેક કરકે આએગા. ઓકે, ભાઈ એમ કહે છે કે હે ને ચેક કર લઈ પછી અમે જવા દઈ તમને, કે અમારા રૂમમાં કંઈ કર્યું નથી ને, બૂચ બૂચ નથી માર્યું ને એમ. જોઈ લ્યો કેવી સીડી, આમ હા આમ કરાર હે, કરાર એટલે ટૂંકમાં આમ સીધે સીધે વહી જાય, જાણે આપણે પડી ના જાય એવી રીતના સીડી છે. આપણે હોટલની બહાર નીકળી ગયા અને અહીંની ટેક્સી ભાઈ કેવી છે જોઈ લ્યો તમે, બ્લેક કલરની ઓલી હોન્ડાઈની સેન્ટ્રો ને અમુક આઈ ટેન ને એવી લગભગ વધારે પૂરતી છે ને આવી જ આ એરિયામાં ટેક્સી જોવા મળે છે. ક્યાં મીટર?
मीटर से जाने में भी ऐसा लगता है।
હા હા, આ ભાઈનું કેવું એમ હતું કે મીટરના હિસાબે પૈસા દઈ દેજો, પણ એ કહે ને કદાચ મીટર કદાચ હાલે નહીં ને એવું થાય ને તો તમે એ કે ફિક્સ ભાડું કહી દીધું કે બસો રૂપિયા દઈ દેજો, અઢીસો રૂપિયા એમ.
सोच है टू फिफ्टी दे दे। खा लिया तो इतना टाइम से खड़ा था ना, तो अभी नहीं
हाँ हाँ, तब तभी एक ऑर्डर नहीं आए वो है ना, ओ उबर उबर ओला रे रे रेपिडो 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 नसीब में नहीं होगा आपके आपके नसीब में नहीं होगा।
रिपोर्ट हो आपको। हाँ और क्या, ये देखो आपको बोल दिया अढ़ाई तो
આ ભાઈનું કેવું એમ હતું, એ કે ને આગળ રેપિડોમાંથી મેસેજ આવ્યો કે તમને મેં અઢીસો રૂપિયામાં આ પાડી દીધી, પછી એ કે મને ચારસો રૂપિયા મળતા હતા. બોલો, મેં કે નસીબમાં નહીં હોય તમારા ભાઈ. એ ભાઈ જો નસીબ મેં હે વહી મિલને વાલા.
हाँ बोल।
અહીંયા ભાઈ સિગ્નલ વાળી સિસ્ટમ છે ને ભાઈ, એ ગજબ લેવલની છે. ગજબ લેવલની એટલે કે ગમે ત્યાં સિગ્નલ પડે ત્યાં ઊભું જ રહેવું પડે ફરજિયાત. આપણી બાજુ એવું કંઈ ન રહે, કારણ કે આપણી બાજુ એટલી ટ્રાફિક ના હોય ને, અહીંયા ટ્રાફિક એટલે બાપુ બાપુ બહુ ટ્રાફિક હોય. જો તો આ જૂનવાળી બિલ્ડિંગ લાગે, કેટલા વર્ષ જૂની લાગે તમને કમેન્ટ કરો, અંદાજે કમેન્ટ કરો.
कौन सी तम्बाकू है? बुधालाल है? ओमपुरी। आपके यहाँ ओमपुरी है? देख लेता हूँ मैं कैसी आती है। ले आता डट्टी चूनो है मित्रों, डट्टी चूनो ओमपुरी नाम है तंबाकू।
अच्छा।
चलो चलो चलो, सिग्नल खुल गया भाई। यहाँ पे बुधालाल नाम की तंबाकू आती है कि नहीं आती है?
बहुत सारा तम्बाकू है, लेकिन हम वो सब खाते ही नहीं।
बहुत, पर बुधालाल नाम सुना आपने?
हाँ, नाम सुना।
તો સહી है, ગુજરાત में यही चલતા है. મને એમ કે આ ભાઈ એને બુધાલાલ તમાકુ કદાચ નામ નહીં સાંભળ્યું હોય તો મેં કીધું ગુજરાતમાં ચાલતી હે, એટલે અહીંયા હાલે તો ખરી લે બુધાલાલ. ઓલી મુંબઈની કંઈક ચોર બજાર કે ને એ આ બાજુ છે અને આ બાજુ એમ કે નંદ બજાર છે, બરાબર. ચોર બજારમાં ચોરીનો ચોરીનો માલ મળે કે ખોટું છે બધું? ચોરીનો માલ મળે. આ ભાઈ કે ચોરીનો માલ મળે. આની પહેલા મેં એક ભાઈને પૂછ્યું હતું ને, તો કે ના ના, એ કે ચોરીનો એવું ના હોય, ચોર બજાર કહેવાય પણ કે ચોરીનો માલ મળે કે ના મળે એવું ના હોય. અને એ કે એની ઇલેક્ટ્રિક આઈટમ કે ખરીદી તો હોય કે ચલે તો ચાંદ તક વરના શામ તક, બરાબર. ઓહો હા, જોતા બિચારા મુર્ગા કપાઈ જેવા એ ખરેખર. માણાનું શું કરું સાલા, અહીંયા આવું ચાલે. જોતા જોતા જઈ લે, ઓલો ભાઈ કેવો ટેમ્પુડામાં સૂતો જાય, ભારી આરામ ફરમાવ્યો. બાકી અહીં મોટા મોટા વાહનો હોય ને એની અંદર ફરજિયાત એવું લખેલ જ હોય કે મેરા ભારત મહાન. મેં બહુ જાજુ એવું નોટ કર્યું, જોઈ લ્યો તમને દેખાડું. જો અહીં કેમ છે મેરા ભારત મહાન. ભાઈ ये कंपलसरी होता है, फरजियत लिखवाना होता है मेरा भारत महान कि ऐसे ही लिखते हैं?
नहीं नहीं, गुड़िया जिधर माल ढोने वाले में।
अच्छा, माल लोड करने वाली गाड़ी होती है उसमें બહાર જાતી है इसलिए। ભાઈ આપણે અડધી કલાકમાં પહોંચવાના હોય ને એની જગ્યાએ કલાકમાં પહોંચાડાય ને એ આ મુંબઈ, કારણ કે અહીંની ટ્રાફિક ગજબ લેવલની, પ્લસમાં જગ્યાએ જગ્યાએ ઓલા શું કહેવાય સ્ટોપ આવે રાખે. ખબર નહીં આ ઢાંકણા છે આમ છેટ લગીને વાંહે છે ઢાંકણા, બરોબર. ગટર ના હોય કે ભાઈ ये गटर के ढक्कन है क्या? भाई ये ढक्कन क्यों लगाए हुए है? जो ये लोहे का लोहे के है ना, देख लो देख लो, गाड़ी ऊपर जा रही है, देख लो. આવા ઇલાકામાં કઈ રીતના રહેતા હા માણસ? જોતા જો જો હે કે નહીં, ખંડેર જેવું પડ્યું આખું. ભાઈ લોક આપણે છે ને વડાલા પહોંચી ગયા અને આ કંઈક વડાલાનો સીન છે, અંદરની માર્કેટ અહીંયા લગભગ વસ્તુ મળી જતી છે મારા ખ્યાલથી, બરાબર. હા ભાઈ તમે આવતા રહ્યો. એટલે હું એકે વસ્તુ લેવા નથી આવ્યો, પણ હું એક ચક્કર મારવા આવ્યો કે ઓલું પિક્ચર અહીં ઉતર્યું હતું કેવો સીન હોય. હજી અંદરની માર્કેટના અંદરના માણસોને આપણે જોઈને ખબર પડે કે કેવો સીન હોય. જો આ ભાઈ રજ ઉડાડે છે મને ક્યારના ધબા ધબી બોલાવે. મેં કીધું કે થોડો કટક વટક કરતો જાઉં. કટક બટક કરવા માટે હું આવ્યો છે ને એક રેકડી હે, અહીંયા છે ને તરબૂચ જડે. બોલો અત્યારે અહીંયા તરબૂચ જડે હિયારામાં. જોઈ લ્યો તમે કેવું હણકારીને દે આગળ, જોજો લ્યો. અરે યાર વાં વહી ગઈ. પેલા આપણા ટ્વીટ હતા, હવે અત્યારે પાછી ડીશ હાથમાં આવી ગઈ. કેળા છે, બરાબર, બધી વસ્તુ તમે જોઈ લ્યો, મસ્તીનું ગોઠવણી વાળી છે ભાઈ. ભાઈ ફ્રૂટનું કટક બટક કરીને પછી મને વિચાર આવ્યો કે હું હે ને કપડાની માર્કેટમાં કંઈક નવા નવા અનુભવ કરવા જાઉં. એટલે બરાબર અમે નીકળી ગયા છે અહીં કંઈક ઘણી બધી માર્કેટ આવી. આ ભાઈનું કહેવું એમ છે કે મનીષ માર્કેટ નામનો જ એરિયા છે, ત્યાં હું તમને લઈ જાઉં. મેં કીધું લઈ જાઓ, આપણે નવા અનુભવ જ કરવાના છે. ચલિએ ચાચા, મિલતે હૈ. અચ્છા લગા મેરે કો. હા
मार्केट और क्राफर्ड के आगे जाओगे एक किलोमीटर
એક કિલોમીટર કે બાદ એક કિલોમીટર માર્કેટ આતી જાએગી ના?
पूरा ये बम्बई का मेन मार्केट सब यही है।
અચ્છા ભાઈ, આપણે છે ને ઉતરી ગયા છે મનીષ માર્કેટ કહેવાય ને ત્યાં, બરાબર. ને અત્યારે અહીંયા ટ્રાફિકનો માહોલ બહુ છે કે અહીંયા છે ને માણસ બધા હવ હવના કામમાં ને હવ હવના ટેન્શનમાં જ હોય, કોઈ સરખી રીતે હી બોલીને વાતચીત ના કરે, એટલે કોઈક જ હશે. જો બધા પોતપોતાના ટેન્શનમાં જ હોય, જોતા જાઓ, બરાબર. હું માર્કેટની અંદર પણ તમને દેખાડી બધી વસ્તુ. અરે ભાઈ, અહીંયા તો માછલા ગંધાય છે કામ, આની અંદર માછલા હોય હગે, રામ જાણે. <coughs> ભાઈ ભગવાન ભગવાન, બહુ ગંધાય હો ખરેખર. અહીંયા છે ને બધી વસ્તુ ઇલેક્ટ્રિક મળતી લાગે મારા ખ્યાલથી, પણ હે ને આપણે કપડાની માર્કેટમાં જવાનું. કપડાની માર્કેટ ક્યાં હોય એ હજી ખબર નથી આપણે. જોવો તમે, આ છે કંઈક માર્કેટ અહીંયાની, બરાબર. બધી વસ્તુ ટોટલી વસ્તુ અવેલેબલ હોય અહીં, ટોટલ વસ્તુ, એક વસ્તુ એવી ના હોય કાંઈ ના મળે. હજી અંદર બહુ મોટું માર્કેટ છે, બરાબર. અહીંયા કંઈક મોબાઈલ મળે છે કદાચ સસ્તા હશે મારા ખ્યાલથી, ખબર નહીં. ભાઈ ફિફ્ટીન કા ક્યાં રેટ હે? ક્યાં રેટ રહેગા ઇસકા? ચાલીસ હજાર. ભાઈ એ ભાઈ હે ને પેલા તો ચાલીસ હજાર કીધા ને પછી અમે જતા હતા ને તો એને દસ હજાર પંદર હજારમાં દેવા તૈયાર થઈ ગયા હતા, બોલો ગજબ કહેવાય હો ભાઈ. ગલી હાકડ હાકડ વાળી ગલીઓ આવે છે અહીંયા, જોઈ લે. આ બધા નમાજ પડતા હશે. ભાઈ માર્કેટ ખતમ થવાનું નામ નથી લેતું, જોઈ લ્યો તમે. હવે છે ને કપડાનું લગભગ માર્કેટ આવ્યું. આ કાપડ છે, સ્કૂટી બુટી શું આ વેચાવાય છે કે એમને પાર્કિંગ કરી છે કે ખબર નથી પડતી. તમને ખબર હોય તો કમેન્ટ કરી નાખજો. લગભગ આ દુકાન વાળાને સ્કૂટી હોય શકે મારા ખ્યાલથી, જોતા. ઓહો ભાઈ, મારામાં કીડો છે ખરેખર રખડવાનો. એટલા થાયકા ને તો હજી અમારા માર્કેટની અંદર રખડવું, નવો કંઈક અનુભવ કરવો, કારણ કે અનુભવ કરવાનો જે કીડો છે ને એ સારો છે, કારણ કે કંઈક શીખવા મળે અને જે માણસ શીખતું રહે એ માણસ આગળ વધતું રહે. બીજી એક વસ્તુ જોઈ ભાઈ, અને અમે ગમે ને પૂછીને કે ભાઈ આ માર્કેટ ક્યાં છે, આ વસ્તુ ક્યાં છે, એટલે ડાયરેક્ટ આડા રસ્તે જ ચડાવી દઈએ ગમે ત્યાં. એટલે અહીં પૂછવામાં ધ્યાન રાખવું પડે. બોલ હે કાકા, લગાડી ના દેતા કાકા, હાલો હાલજો ભાઈ, વચ રસ્તામાં વયા જાય. હે મનીષ માર્કેટ રાખલો પણ કપડાનું ક્યાંય દેખાણું નહીં. પછી મેં કીધું કે એક ક્રાફટ કંઈક માર્કેટનું નામ છે, ત્યાં જઈ આપણે ત્યાં ટ્રાય કરી, બરાબર. હા ભાઈ, તો કંઈક પેક કરે છે, ખબર નહીં શું કરતા હોય, રામ જાણે કંઈક લુવાનું હોય છે જે હોય. પણ અત્યારે અમે જાય છે ક્યાંક આગળ. ભાઈ મુંબઈમાં આવીને એટલે ખાવાની એવી ઘાણી થાય ને કે જમવાની હોદરી ક્યાંય વર્તી જ નથી. એટલે પછી હે ને આજે મેં ફ્રૂટ ઉપર દી કાઢ્યો છે, હવે હજી આગળ ને સાંજે ક્યાંક જડી જાય ભારી કામ. કેમ કે યાર અહીં નોનવેજનું ચલણ વધારે રહ્યું આ બાજુ. જે એરિયામાં અમે રખડીને એ એરિયાની વાત કરો, આપણે બીજા એરિયામાં જવું જોઈએ કંઈક સારું એવું મસ્તનું વેજ ખાવા માટે, બરાબર. હું નહીં રખડતો તો એક દીમાં બહુ ઝાઝા ટેક્સીવાળાને બદલાવું ને એક દીમાં તો બહુ ઝાઝા કિલોમીટર કાપી નાખું. હું તમે છે ને એની ટ્રાફિક તો જો, ટ્રાફિક જામ થઈ ગયા, બરાબર. ભાઈ ટ્રાફિકમાંથી ગાડી કાઢવી બહુ એટલે બહુ બધી અઘરી લાગે. અને અહીંયા યુટર્ન લેવો ને ભાઈ સૌથી મોટો ને સૌથી અઘરો ટાસ્ક છે, કારણ કે પાછળ કેટલા બધા સાધન આવતા હોય, બરાબર. અત્યારે તો યુટર્ન નથી લેવાનો, આપણે જવાનો. જો ક્યાંક ને ક્યાંક વળી ક્યાંક ને ક્યાંક અડાડતા તો જાય જ છે. કિશન તો આ કાકાને ફાકી ખવડાવજો, બાકી મજા નહીં આવે. હા ગુજરાતની ફાકી ખાઓગે ને?
ગુજરાતની ફાકી.
મસાલા ખાઓગે આપ? હમારે ગુજરાત કા મસાલા ખાઓગે?
અરે ખાઓગે, બઢિયા બઢિયા લે. કાકા ખાવા માટે રાજી થઈ ગયા ભાઈ. ભાઈ, એમ તો મુંબઈ નબળું થોડું હે, જોતા ખરી કેવો સીન આવે મસ્તીનો. ભાઈ, ખબર નહીં આ ગાડીમાં શું થયું નહીં, ઘર મારે જો ભાઈ મહેનત કરે છે ક્યારનો, બરાબર. ખબર નહીં ગાડીમાં કંઈક થઈ ગયું તો પાછું હવે રેડી થઈ ગયું, વાંધો નથી એવો. પણ આ ભાઈની હાવ ચાટી ગયો, લીવર માયરા માર થયો. ગાડી હજી ગરકા મારે છે, જોવું તા ખરી. અને આ ભાઈ તો દાંત કટણીયા કરીને હું જાઓ મારે લીવર મારે.